કચ્છના અંજારમાં તારીખ 27મી જુલાઈ 2025ના રોજ એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નીલકંઠ ગ્રુપ ગાંધીધામ અને એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ સાપેડા દ્વારા સર્કલનું નિર્માણ કરી અંજાર નગરપાલિકા તેમજ જાહેર જનતા માટે આજરોજ ખુલ્લું મુકાયું હતું. કાર્યક્રમમાં નીલકંઠ ગ્રુપ અને એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ સર્કલના ચેરમેન અર્જનભાઈ કાનગડ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, રાષ્ટ્રીય સરપંચ સંઘના મહાસચિવ દેવઈબેન કાનગડ, કચ્છ આહિર મંડળના પ્રમુખ તેજાભાઈ કાનગડ, અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વાલમજીભાઈ હુંબલ, જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, હિતેનભાઈ વ્યાસ, શિલ્પાબેન બુદ્ધભટ્ટી, પાર્થભાઈ સોરઠિયા, નિલેશગીરી ગોસ્વામી, કલ્પનાબેન ગૌર, તેજાભાઈ સેંધાભાઈ કાનગડ, સામજીભાઈ સેંધાભાઈ કાનગડ, જસીબેન કાનગડ, રતિબેન કાનગડ, બબીબેન કાનગડ, અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા, ડોક્ટર વિજય પીઠડિયા, ડોક્ટર ભાદ્રકા કેવી પાટીદાર વગેરે મહાનુભાવોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમની શરૂઆત રોપામાં પાણી નાખી અને પર્યાવરણનો સંદેશો આપવાથી થઈ હતી. ત્યારબાદ સ્વાગત પ્રવચન એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના કેમ્પસ હેડ ડોક્ટર સુરભી આહિરે આપ્યું હતું. ત્યારબાદ શ્રી અર્જનભાઈ કાનગડે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને જણાવ્યું હતું કે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના 20 વર્ષના ગૌરવશાળી ઇતિહાસ બાદ પણ સંસ્થા હંમેશા નવા આયામો સર કરવા તત્પર છે. ત્યારબાદ દેવજીભાઈ વરચંદે પોતાના વક્તવ્યમાં એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની આ પહેલને આવકારી હતી. ત્રિકમભાઈ ચાંગાએ કાનગડ પરિવાર અને એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના આ ઇનોવેટિવ વિચારના વખાણ કર્યા હતા. ત્યારબાદ અર્જનભાઈ કાનગડ અને વૈભવભાઈ કોડરાણી વચ્ચે લોકાર્પણ પત્ર અને સ્વીકાર પત્ર આદાન પ્રદાન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ જ્ઞાનની પ્રતિમા છે, જે વિદ્યાનું પ્રતિનિધિત્વ અંજાર સહિત આખા કચ્છમાં ફેલાવવા માટેનું એક ઉત્તમ સ્થળ બની રહેશે. સાથે ત્યાં અંજાર નગરપાલિકા દ્વારા હાઈ માસ્ક ટાવર લગાવવામાં આવ્યો છે, જે બધી જ દિશાઓમાં પ્રકાશ પૂરો પાડશે અને વાહન વ્યવહાર અને લોક સલામતી માટે અગત્યની મદદ પૂરી પાડશે. એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની તકતીનું અનાવરણ મહાનુભાવો દ્વારા કરાયું હતું. એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના નિર્માણ અને સમગ્ર કાર્યક્રમની જહેમત અર્જુનસિંહ વાઘેલા તેમજ એસઆરકે ઇન્સ્ટિટ્યૂટની આખી ટીમે ઉઠાવી હતી. આભાર વિધિ પ્રિન્સિપલ નિર્દેશ બુચે કરી અને સંચાલન હર્ષાબેન ચોથાણીએ સંભાળ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.
Tejabhai Kangad છે, જે કચ્છ મચ્છ આહિર તેમજ ચારે સમાજના પ્રમુખ છે. તો અત્યારે જે દબડા રોડ પાસે, દબડા ચાર રસ્તા પાસે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટે જે ચકડો બનાવ્યો છે, તો એની વિશેષ માહિતી આપણે આપે છે અને આજે જે આહિર સમાજ છે કેટલો આગળ વધી રહ્યો છે શિક્ષણ સમાજમાં, એની વિસ્તૃત માહિતી આપે છે તેજાભાઈ કાનગડ.
આજે હું કચ્છ આહિર પાટણ સમાજના પ્રમુખ તેજાભાઈ રમાભાઈ કાનગડ આજે જે આ ચક્રાનું લોકાર્પણ થઈ રહ્યું છે. એ ચક્રાની વિશેષતા એવી છે કે એ ચક્રો જે બનાવનાર છે એ અમારા પરિવારમાંથી છે અને આહિર સમાજના એક અડીખમ આગેવાન અને આહિર સમાજની ખૂબ ખૂબ એણે સેવા કીધેલી છે, જે એસઆરકે કોલેજના ડાયરેક્ટર છે અને જે એસઆરકે કોલેજ અત્યારે પોતે હલાવે છે. એટલે આહિર સમાજમાં ભણતરનું પણ ખૂબ અત્યારે હબ આગળ છે અને ખૂબ ખૂબ આગળ વધે છે. જ્યારે આહિર સમાજની ભણતરની વાત કરીએ તો જેમ કે આહિર સમાજમાં 1965માં જ્યારે આહિર બોર્ડિંગનું જ્યારે મુહૂર્ત થયું અને જ્યારથી એમાં આહિર સંમેલન બનવાનું અને જ્યારથી એ શિક્ષણ સમિતિ નો રચના થઈ અને ચાલુ થયું, તેના પછી આહિર સમાજ 1998માં આદિપુરમાં કચ્છ મછિયા કન્યા છાત્રાલયનું મુહૂર્ત થયું. તેના પછી ભુજોડીમાં સમસ્ત આહિર સમાજ કન્યા છાત્રાલયનું મુહૂર્ત થયું. પછી ગોર્ધન પર્વત પરાથરિયા આહિર સમાજ કન્યા છાત્રાલયનું મુહૂર્ત થયું. એટલે આહિર સમાજ અત્યારે ભણતરમાં ખૂબ હરણફાળ આગળ વધી રહ્યું છે અને ખૂબ ખૂબ પ્રગતિમાં છે અને વધારેમાં વધારે ભણતરની ભૂખ લાગી છે, જેને કહેવાય કે સમાજને. એટલે સમાજ અત્યારે બહુ પ્રગતિશીલ છે અને વધારેમાં વધારે શિક્ષણમાં ધ્યાન આપે છે. અને મારું કહેવું એ છે સમાજને કે ભાઈ શિક્ષણમાં ધ્યાન આપવું જ જોઈએ. શિક્ષણ એક એવી વસ્તુ છે કે શિક્ષણમાં કોઈ ક્યારે હક નથી માગતું. જ્યારે બાપને મિલકત હોય, એમાં બે દીકરા હોય તો એમાં અડધો હક માગે. જ્યારે શિક્ષણ વસ્તુ એવી છે કે એ અંગત પોતાની વસ્તુ છે. જે કાંઈ તમે પ્રગતિ કરો એ પોતા માટે કરો અને સમાજ માટે કરો અને દેશ માટે પણ કરો. એટલે આ એક બહુ સમાજ અત્યારે આગળ વધી રહ્યો છે અને હજી આગળ વધે એવા મારા સમાજને આશીર્વાદ.
કચ્છ આહિર સમાજની કેટલી વસ્તી છે અને એમાં કઈ કઈ તમારે જે નુખ છે એ આવે છે?
કચ્છમાં અત્યારે આહિર સમાજના 248 ગામ છે. એમાં મુખ્ય પ્રાથરિયા આહિર સમાજની વસ્તી વધારે છે, મછિયા આહિર કચ્છ મછિયા આહિર સમાજની વસ્તી વધારે છે અને સોઠિયા ભાઈઓની પણ વસ્તી છે અને બોરીચા ભાઈઓની. આ ચાર સમાજ મુખ્ય કચ્છમાં છે અત્યારે.
અચ્છા, એટલે ચારે જે સમાજ છે તમારા, એમ કે ચારે જે નુખ છે, એટલે કોઈ પણ કાર્યક્રમ હોય એમાં બધા સાથે જ રહો છો અને બેટીની લેતી દેતી છે?
હું ચારે સમાજનો અત્યારે પ્રમુખ છું અને ચારે સમાજમાં અત્યારે પ્રગતિ આગળ વધતી રહેશે.
હા,
જેમ કે અત્યારે અમારામાં કોઈ પણ જેને જે નજીક હોય એ એકબીજાને સગપણ કરે, એવું કોઈને કોઈ સમાજને, ચારે સમાજમાંથી એકે સમાજને વાંધો રહેતો નથી. કેમ કે સમાજ પ્રગતિશીલ છે અને સમાજ એ ઈચ્છે છે કે ચારે સમાજ કેમ નજીક આવે. નજીક ત્યારે જ આવે કે જ્યારે બેટી વ્યવહાર થાય ત્યારે વધારેમાં વધારે નજીક આવી શકે અને વધારેમાં વધારે આ પ્રગતિ કરી શકે અને એકતા જેને કહેવાય એ તો જ રહી શકે.
Kutch Ahir સમાજના તેજાભાઈ કાનગડે આપણે ખૂબ જ શિક્ષણ વિશે ખૂબ જ સારી એવી માહિતી આપી કે શિક્ષણમાં આહિર સમાજ કેટલો આગળ છે અને એમણે કેટલી બધી પ્રગતિઓ કરી છે એ વિશે વિશેષ માહિતી આપી. Divyang News, જયશ્રી મહેતા, અંજાર, કચ્છ. હજી પણ એ કંઈક કહેવા માગે છે, આપણે એમને સાંભળીએ.
અમે એક હું કચ્છ આહિર મંડળના પ્રમુખ તરીકે પહેલાં તો અમારી એવી સારી પ્રગતિ, બધાને કેમ નજીક લેવા, બીજા સમાજોને પણ નજીક લેવા, એ જ અમારી કોશિશ હોય છે. હમણાં જ્યારે પંચાયતની, ગ્રામ પંચાયતની ચૂંટણી હતી ત્યારે અમે અમારા સમાજનું 17 ગામેનું, અંજાર તાલુકાનું, ભુજ તાલુકાનું 17 ગામેનું ચૂંટણીઓ સમરસ કરાવ્યું. સમરસ કરાવીને બધે ગામેના સરપંચોનું અમે અમારી કમિટી વતી બધા સાથે મળી અને ગામમાં જઈ અને એ સરપંચોનું અમે સન્માન કર્યું.
અચ્છા, મામેરા વિશે કંઈક તમારે આહિર સમાજમાં એવું હતું કે ઘણું બધું દેવું પડતું હતું અને ખેતરને વેચીને બિચારા ઘણા લોકો દેતા હતા અને દેખાદેખીમાં પણ ઘણું આગળ વધી ગયું હતું, તો એના માટે કંઈક તમે હમણાં નિયમો બાંધ્યા છે, એ ખરી વાત છે?
સમાજ બધું સમજી શકે છે. સમાજ ક્યારે વિશેષતા પોતાનું કોઈને દેતી નથી. સમાજ સમજીને કરે છે. સમાજ જે કંઈ કરે છે એ પોતા કણે હોય એ પ્રમાણે દીકરીને દે અને પોતાનો પ્રસંગ ઉજવે, જે જેના કણે સમાજ હોય. અત્યારે અમારી સમાજમાં, આહિર સમાજમાં બધા સમૂહ લગ્ન થાય છે. 1998થી સમૂહ લગ્ન ચાલુ થયા છે. જ્યારે હરેક ગામેમાં પોતપોતાની રીતે ગામ સમિતિ બનાવી અને પૈસા ખૂટતા ગામમાંથી જ એકઠા કરી અને સમૂહ લગ્ન કરે છે. અને જે નાના માણસને થોડામાં થોડે ખર્ચામાં એ લગ્ન થઈ ગયા છે. આ પ્રગતિ ચાલુ છે અને એમાંથી જે પૈસા બચે છે એની અમે શિક્ષણમાં, બીજા ક્યાં ને ક્યાં ધર્મના કામમાં પ્રગતિ કરીએ છીએ અને વાપરીએ છીએ. બાકી કોઈ પૈસા વધારે દેવા એવું કોઈ છે જ નહીં. દુક્ષણ જ નથી સમાજમાં. દુક્ષણ બધું દૂર થઈ ગયું. બધા સમાજના માણસો સમજતા થઈ ગયા કઈ રીતે રહેવું, કઈ રીતે જાવું, કઈ રીતે આવવું, કઈ રીતે વ્યવહાર સાચવવા. એમાં બહુ સમજીને જ કરે છે. એમાં સમાજને કોઈ બંધન કરવાની જરૂર નથી રહેતી અને એક સમાજ કોઈ બંધન કરવા માગતો નથી, કેમ કે સમાજ જ બહુ સમજ્યું છે કે આ કરવાની જરૂર રહેતી જ નથી બધી.
Okay, thank you.
આજે તારીખ 27 જુલાઈ 2025, આજ રોજ અંજારના ગંગાનાકા બાર ભુજ રોડ ઉપર આ સર્કલ જેનું નામ છે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ સર્કલ, એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ અને નીલકંઠ સોલ્ટ પરિવાર દ્વારા બનાવવામાં આવ્યો. આ સર્કલ આજે પૂર્ણ કરી અને લોકાર્પણ થઈ રહ્યું છે. માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા, સંસદ સભ્ય શ્રી, શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી તિકમભાઈ છાંગા, એમએલએ અંજાર તથા વૈભવભાઈ કોડરાણી, નગરપતિ અંજાર નગરપાલિકા તેમજ નગરપાલિકાના અન્ય હોદ્દેદારો, આજુબાજુના ગામના સરપંચ શ્રીઓ તથા આગેવાન શ્રીઓ દ્વારા આજે આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં આ સર્કલ નીલકંઠ સોલ્ટ પરિવારે બનાવી અને આજ અર્પણ કરી રહ્યા છે.
આજે આપણે સર્કલ પાસે જે તમે આખું એસઆરકેનું ઇન્સ્ટિટ્યૂટનું ઊભું કર્યું છે, એ પહેલાં જે વેલ્સપનનું હતું તો વેલ્સપને પછી ના પાડી કે શું થયું એમ?
ભાઈ, એ અમારો વિષય નથી. અમારે તો અહીંયા આ સર્કલ ડેમેજ હતું. અમે નગરપાલિકાને વિનંતી કરી, નગરપાલિકાએ જે વેલ્સફંડથી મંજૂરીઓ લેવાની હશે એ લઈ અને અમને આ સર્કલ બનાવવાની મંજૂરી આપી છે અને આ સર્કલનો તમામ ખર્ચ કાનગડ પરિવારે કર્યો છે.
અચ્છા, આ માહિતી આપણે અર્જણભાઈ કાનગડ, જે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન છે, પ્લસ એક ગાંધીધામના મોટા ઉદ્યોગપતિ છે, તેમણે જે ગંગા નાકે દબડા ચાર રસ્તા પાસે આવેલ સર્કલની વિશેષ માહિતી આપી. Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.